ધારી ખાતે અનુસૂચિત જાતિના લોકો દ્વારા ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબના 133માં જન્મદિવસની શાનભેર ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે અનુસૂચિત જનજાતિના પ્રમુખ એસ એસ પરમાર સાહેબના નેતૃત્વ હેઠળ એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. ધારી ખાતે અનુસૂચિત જાતિના લોકો દ્વારા ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબના 133માં જન્મદિવસની ખૂબ જ શાનભેર ઉજવણી કરવામાં આવી છે. આ પ્રસંગે અનુસૂચિત જનજાતિના પ્રમુખ એસ એસ પરમાર સાહેબના નેતૃત્વ હેઠળ એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. રેલી બાબા સાહેબના સ્ટેચ્યુથી શરૂઆત કરી લાઇબ્રેરી ચોક તેમજ યોગી ચોક અને ધારી ખાતે આવેલા જીએન દામાણી સ્કૂલમાં લઈ જવામાં આવી છે. દામણી હાઈસ્કૂલ ખાતે વિવિધ સ્પર્ધાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. અનુસૂચિત જાતિના સમાજ દ્વારા જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ તકે ધારીના પત્રકાર સંજયભાઈ વાળા દ્વારા ખાસ જહેમત ઉઠાવવામાં આવી હતી. કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો હતો.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભારત રત્ન, એમની 133મી જન્મજયંતિ નિમિત્તે ધારી શહેરના રાજમાર્ગો પરથી એક મહારેલીનું આપ જોઈ રહ્યા છો, પ્રસ્થાન થઈ ચૂક્યું છે અને આ રેલી જીએન દામાણી હાઈસ્કૂલ ખાતે સભાખંડમાં ફેરવવાની છે. ત્યાં સરસ મજાના વક્તૃત્વ સ્પર્ધા, ઇનામ સ્પર્ધા અને ઉપરાંત જમણવાર માટેનો પણ કાર્યક્રમ છે.
સંજય વાળાનો રિપોર્ટ, S9 news, ધારી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.